હેલો મિત્રો, આજે આપણે આવી ગયા હતા લાલાભાઈના ઘેર. એમને રીલ શૂટ કરવાની હતી ઇન્સ્ટાની અંદર, એટલે આવી ગયા હતા. હોય આપણે આપણે બાઇક તૈયાર છે અને લાલો આપણે ગયો છે ઘેર બૂટ પહેરવા માટે. બૂટ પહેરીને આવે એટલે આપણે બાઇક લઈને જવાનું છે રીલ બનાવવા માટે, અને રીલ બનાવશું, ફોટા બોટા પાડીશું. એ લાલો ભાઈ આવી રહ્યા છે, લાલભા બૂટ બૂટ પહેરીને આવી જાય રીલ બનાવવા માટે. લાલા ઠેરી ચો લઈને આવ્યો તું?
અરે યાર, તો શર્ટ વિડીયો બનાવવા માટે ચેન્જ કરવો પડે ને,
એવું એ વાત હા છે.
એક ના એક તો પછી.
તો મિત્રો લાલે આપણે લુગડા લઈ લીધા રીલ બનાવવા માટે. હારે પહેરવાના હે?
હવે તો એ જ પહેરશો,
હમ હમ બરોબર.
થોડું અલગ અલગ લાગે ને.
હા એ વાત સાચી. અરે નારે લુગડામાં લાલે દસ પંદર રીલ નોસી દીધી હે, એટલે હવે શર્ટ બદલવાનું કે હે.
હમ
તો જ હાલ હાલ રીલ બનાવવા
હમ બનાવી દઈએ આટલામાં તો જઈએ.
પહેલાં બનાવી દઉં, પેલા એકન જતા રહીએ, ચાલે ને?
ચાલે, ચલો તારે
હેડો તાણ. તો મિત્રો આવી જાય આપણે આ જગ્યા પર રીલ શૂટ કરવાની છે. લાલો આપણે બાઇક વગેરે ઠેકોણે કરે રહ્યો છે. લાલા શર્ટ નહીં બદલવું?
બદલીએ થોડું.
હાલે તો બદલી દે.
હું નહીં તો બતાવશું બાજુમાં
એ તો બધું આવે તાણ વ્લોગની અંદર, શું ના આવે કે.
એક બે એક બે આના પર બને પછી.
હા અલગ અલગ પંદરથી વીસ રીલો શૂટ કરવાની છે, એટલે અલગ અલગ શર્ટ પહેરેલો હોય તો ઠીક રહે.
હા હા,
આપણે નાવાનું નહીં હો.
નાવાનું બધા આખો દાડે ઘસાઈ જવરાય.
ના લાલા નાયા તો ચાલ સાચું બોલજે.
કાલે જ ના એમ તો કમ્પ્લીટ.
ના ના બરોબર. હાલ તો શિયાળો એટલે નાવાનું થોડું માપે રહે.
ના ના, એવું પાણી આપણે ગરમ આવે છે, બારસો તેરસો ફૂટનું બોર છે એટલે પાણી છે ને એકદમ ગરમ, એટલે નવાની બહુ મજા આવે.
હમ બરાબર. હા ત્યાં શર્ટ બર્ટ બદલી દે અને રીલ્સ બનાવીએ આપણે. મારો ફોટા પાડો છે લાલા,
ફોટો પાડી દઈએ છે.
ચાલે ને?
હવે રેડી.
આપણે રીલ નહીં બનાવતા, ફોટા પોસ્ટ કરીએ ઇન્સ્ટાની અંદર. આપણે પણ આઈડી છે રાહુલસિંહ ઠાકોર ચોસઠ કરીને, જો તો ફોલો બોલો કરતા આવજો અંદર.
હમ
લાલો હવે શર્ટ બદલે હે, પેન્ટ નહીં બદલવો લાલા?
પેન્ટ તો નીચે કોણ ધોવે?
લાલા ખોટું પડ્યો, પેન્ટે બદલવું પડે કાયદેસર.
ના ના, એવું જ ચાલે.
હે ને મિત્રો, પેન્ટ પણ બદલવું પડે ને, શર્ટ એકલું ના બદલવરાય.
લોકેશન તો સારું છે લાલા, પણ હવે આ રહીને ફૂલ ઝેરી છે ને તો સીન સારો આવત રહીનો.
જોઈએ, ટ્રાય મારીએ.
અંદર અંદર છે ફૂલ.
મત લઈ લીધો.
હમ સિક્સપેક તો પડી રહ્યા આપણે લાલાનો.
શું
લાલા સિક્સપેક પાડજો.
અરે યાર, જીમ જોડે ટાઈમ થઈ ગયો યાર, બે બે વાર થઈ, અઢી વાર થઈ ગયા જીમ જોડે.
એવું મિત્રો, લાલાની બોડી તમે જુઓ ખાલી, સિક્સપેક પડે ને જુઓ,
ડુપ્લિકેટ.
ડુપ્લિકેટ.
જીમ જોડે દોઢ વાર થઈ ગઈ.
જીમ કરતો આપણે લાલો, પણ જીમ છોડી દીધી છે અને હવે શું ચાલુ કર્યું હે?
બસ હવે જાદુ કયા જેવું નહીં કોઈ.
<laughs> બૂટ ચોથી લાવ્યા લાલા?
બોટ પાલનપુર.
પાલનપુરથી.
હમ.
મળીએ બીજા વિડીયોની અંદર અને સપોર્ટ કરજો તમારા ભાઈને.
ટાટા.
હવે અમે રીલ બનાવીએ ઇન્સ્ટાની અંદર લાલો બે જણા. જોવી હોય તો ઇન્સ્ટામાં જઈને ચેક કરતા આવજો. લાલભાઈ એક્સ હંડ્રેડ અને રાહુલસિંહ ઠાકોર ચોસઠની આઈડી છે મારી અને લાલભા આપણે આ લાલાની છે. તો મળીએ બીજા વિડીયોની અંદર. જય માતાજી બધા મિત્રોને.